હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે અમે જઈએ છીએ એક મસ્તની જગ્યાએ. તડકો આવે છે ભાઈ. અત્યારે અમે જઈએ છીએ એક મસ્તની જગ્યાએ. અત્યારે રોડ ઉપર છે ઈ જો આ બાજુ રસ્તો છે, આ બાજુ રસ્તો છે. સામે જો, સામે જેવો ટ્રેક્ટર સડે એ બાજુ ધાર છે. અહીં મારી ગાડી પડી છે ને અહીં મારો મિત્ર છે ભેગો. તો ચાલો અહીંયા એક પાછું એક ધારે એક મંદિર આવે, ત્યાં રોકશું. પછી જવાનું છે આપણે ડાયરેક્ટ વીરપુર. વીરપુર એક મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો મસ્ત હશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ મંદિરે. તમે જોઈ શકો છો, અહીંયા મંદિર છે માતાજીનું, અહીં શંકર ભગવાનનું મંદિર છે અને આવું કંઈક વ્યૂ છે. જો મસ્ત અહીંયા ધાર છે, અહીંયા ગાડી છે આપણી, આવું બધું છે મસ્ત. તો મિત્રો, અત્યારે નીકળી ગયા છીએ વીરપુર સાઈડ. તો મિત્રો, અત્યારે જાતા હતા રસ્તે આપણે અને અહીંયા એક જગ્યા છે કે અહીંયા મારું ઘણા સમયથી આવવાનું મન હતું. અને આ જો દેખાડો તમને પેલા ફરતી બાજુ ક્યાંય કાંઈ છે જ નહીં. કેવું મસ્ત જગ્યા છે. જો અહીંયા આવા ખાડા છે, આ રીતનું છે બધું. અહીંયા જો થોડાક ટેકડા જેવું છે, અહીંયા બધું એવું છે. અહીંયા કચરો નાખે છે લોકો અને અહીંયા હિટકા ને એવું પડ્યું. જો મુંડી પડી. તો અહીંયા આવું બધું કંઈક ખતરનાક લોકેશન છે, તાકાત વાળું. આ જો તમે, અહીં જો નીકળા પાણા પડ્યા છે. તો હાલો અહીંથી ફટાફટ રજા લેવાય, બાકી આમાં કંઈક હોય ને તો પછી ખોટું થઈ જાય, કારણ કે હાઈટકા પડ્યા છે એટલા બધા. હાલો હવે જઈએ વીરપુર સાઈડ.
તો મિત્રો, અત્યારે વીરપુર જવાનો પ્લાન કેન્સલ જેવો છે, તો હવે ઘરે જઈ અને જોઈ ઘરે કંઈક હોય. વીરપુર જતા હતા રસ્તામાં, પણ એવું લાગ્યું કે હવે નથી જવું એમ. હવે આવતા શનિ રવિમાં જાહું, કા આવતા રવિવારે જાહું, કા કાલે જાશું, એવું કંઈક હશે ત્યારે જાશું. અત્યારે નથી જવું, એકલા હોય ને એટલે મજા ન આવે. તો હાલો અત્યારે જઈ ઘર સાઈડ અને બતાવીએ રોડના સીનને તમને થોડુંક. ચાલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અમારા ગામની પાસે.
It helps the speaker lead his audience into the scene he describes
જો આ રસ્તો જાય ને ત્યાંથી અમારું ગામ છે.
by creating an imaginary picture.
જો ભાઈ, અત્યારે અમારું ગામ છે ને જો એક પુલ છે ત્યાં અમે આવ્યા છીએ.
Usually it's something that moves.
જો અહીંયા નદી છે, તો અહીંયા હમણાં આપણે એક પ્રેન્ક વિડીયો શૂટ કરવાનો છે, કોલ પ્રેન્ક. તો આપણે મારી દીદી ઉપર પ્રેન્ક કરીશું. કેવી રીતના ખબર કે હું ગાડી લઈને હું જતો હતો ને પડી ગયો એમ, એવી રીતના. પછી જોઈએ એનું રિએક્શન કેવું આવે. અને આમ તો જો કદડો જ જો નદીમાં, જોઈએ એનું રિએક્શન કેવું આવે. અને આના પછીનો કે આની પહેલાં કે આની પછી જોવા મળશે તમને પ્રેન્ક વિડીયો. તો ફટોફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં પ્રેન્ક વિડીયોનું શૂટિંગ કરી લઈએ. તો મિત્રો, આપણે જોયું કે તમે હાચું હાચું કહી દીધું, કાંઈ એવા ખાસ રિએક્શન ન આવ્યા, કારણ કે એને તો એવું લાગતું હોય ખોટું કરતો હતો. અને આપણે પછી આમ ગયા હતા, તમને ખબર છે ને, પછી અત્યારે ઘરે આવી ગયા. અહીંયા જો ધુવાડી હાલે છે, મસરા છે ને બહુ હોય આમાં, પાછું આ બધું ઉગાડેલું છે ને એમાં પાછા બહુ મસરા છે. આ જો બહાર ગાડી પડી છે, બસ સ્ટેશન.
Tell them why.
તો ગાયું ચરે એવું છે ને અત્યારે આપણે એમાં જવાનું છે સામે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ. મળીએ પાછા એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય. અને મને.